સીંગવડ તાલુકામાં ફરજ બજાવતા મામલતદાર જી.કે. શાહ નાઓ વયનિવૃત્ત થતા તે પ્રસંગે વિદાય સમારંભ યોજવામાં આવ્યો. સીંગવડ તાલુકા મામલતદાર કચેરી ખાતે આદિવાસી પહેરવેશ અને આદિવાસી પરંપરા મુજબ ચાંદીનું ભોરિયું તેમજ શાલ ઓઢાડી ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું. સીંગવડ તાલુકામાં મામલતદાર તરીકે ફરજ બજાવતા મામલતદાર જી.કે. શાહ નાઓ વયનિવૃત્ત થતા વિદાય સમારંભ આયોજવામાં આવ્યો. તે પ્રસંગે ઉપસ્થિત નાયબ મામલતદારો, તલાટીઓ, કચેરીનો તમામ સ્ટાફ સહિત ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહી મામલતદાર જી.કે. શાહ નાઓનું આદિવાસી પરંપરા મુજબના પહેરવેશ સાથે ચાંદીનું ભોરિયું પહેરાવી ફૂલહાર તેમજ શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું અને તમામ સ્ટાફ દ્વારા તેમનું વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું અને મામલતદાર જી.કે. શાહ નાઓએ તેમના જીવનમાં થયેલા સારા નરસા અનુભવોનું વર્ણન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે તેમનો પરિવાર પણ હાજર રહ્યા હતા, તેમને પણ ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સીંગવડ તાલુકા મામલતદાર કચેરી ખાતે ફરજ બજાવતા મામલતદાર જી.કે. શાહ નાઓએ પોતાનું વક્તવ્ય રજૂ કરતા જણાવ્યું કે હું સૌ પ્રથમ ઓગણીસો પંચ્યાસીમાં ક્લાર્ક તરીકે પંદર વર્ષ નોકરી કરી અને વીસ વર્ષ નાયબ મામલતદાર તરીકે તેમજ બે હજાર વીસમાં પ્રમોશન મેળવી જંબુસર ખાતે એક વર્ષ મામલતદાર તરીકે નોકરી કરી, ત્યારબાદ દેવગઢ બારિયા ખાતે એકવીસ માસ અને આઠ માસ સુધી દાહોદ કલેક્ટર કચેરી ખાતે અને છેલ્લા ચાર માસથી સીંગવડ ખાતે નોકરી કરી આજે વયનિવૃત્ત થતાં યાદ આવે છે કે નોકરી દરમિયાન મને જે અનુભવો થયો છે સાથે તમામ કર્મચારીઓનો સાથ સહકાર મળ્યો તેમનો આભાર વ્યક્ત કરું છું તેમ જણાવી આ પ્રોગ્રામને પૂર્ણ કરવામાં આવ્યો. Manomanthan અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
મામલતદાર સાહેબના વિદાય સમારંભમાં ઉપસ્થિત તમામનું હાર્દિક સ્વાગત કરું છું. સાહેબના જોડે તો હું દેવગઢ બારિયાથી જ અનુભવ છે સાહેબનો. જ્યાંથી અહીંયાથી હું ત્યાં હાજર થવા ગયો બે હજાર બાવીસમાં, ત્યારે પહેલા દિવસે થોડો અનુભવ એવો રહ્યો કે ત્યાં કસ્બામાં હતો અને કસ્બામાં તમામ નમૂનાની કદી કસ્બામાં નોકરી નથી કરી, ખબર નથી એકથી અઢાર નમૂનાની. તો પહેલા દિવસે એક ભાઈ આવ્યો ત્યાંનો અને પહેલા દિવસે એ એના રહેઠાણ પુરાવો માગવા માંડ્યો. એટલે મેં એમની ના પાડી કે હું મને ખબર નથી કે કયા પુરાવા આવે. પછી એ સાહેબ પાસે ગયો, એટલે સાહેબે એ ભાઈને કીધું કે ભાઈ એમની એમનામાં આવતું હશે ને કરશે ને નહીં કરે. પછી સાહેબે મને બોલાવ્યો. સાહેબે પૂછ્યું કે ભાઈ, તમારામાં આવે છે? મેં મને ખ્યાલ નથી. તો સાહેબે સીધું નગરપાલિકામાં ફોન કર્યો કે ભાઈ, આ રહેઠાણનો પુરાવો કસ્બા તલાટી આપશે અથવા નગરપાલિકામાં આપવાનો? એટલે કે નગરપાલિકામાં આપવાનો. તો સીધો ત્યાં ગયો. તો બીજા કોઈ સાહેબ હોત તો ભાઈ, તું તારી રીતે કૂટી લે, મારા મોકે લેવા દેવા નહીં. એટલે એ પહેલો અનુભવ સારો સાહેબનો રહ્યો હતો. પછી ત્યાં મેં અગિયાર એક મહિના નોકરી કરી. અહીંયા સાહેબને ચારેક મહિના થયા, તો એ સારો અનુભવ રહ્યો. સાહેબનું લાંબુ આયુષ્ય, નિરોગી અને એમનો પરિવાર સાથે હળીમળી રહે એવી ભગવાનની પ્રાર્થના. જય હિન્દ.